મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારના વાગી ગયા છે સાત અને હવે બનાવવાની છે રસોઈ, મતલબ આ નાસ્તો. તો
જે દેશી દેશી પીઝા કહેવાય છે.
ને આ બાજુ ધૈર્યભાઈ નાસ્તો કરે છે.
તો અમારે થોડીક શોપિંગ કરવાની છે, કારણ કે કાલમાં માતાજીનું આયોજન છે અને મોટો પ્રોગ્રામ છે. પણ શું પ્રોગ્રામ છે આજે હું નહીં કહું, એ વસ્તુ સરપ્રાઈઝ છે, કારણ કે કાલના વિડીયોમાં તમે જોઈ લેજો. તો અમે જઈએ છીએ થોડીક શોપિંગ કરવા માટે.
ગેસ સિલિન્ડરવાળા લોકો આવી ગયા છે અને હવે આ ગેસ અને ચૂલા થતા તો બળતણની રામાયણ તો બાયુને કાંઈ રહી જ નથી. અને હવે અમે નીકળી ગયા છીએ શોપિંગ કરવા. તો આ છે રમેશભાઈ ઓઝાની Devka Vidyapeeth and school and hostel, જે રાજુલા તાલુકામાં આવેલી છે. તમે બધા રમેશભાઈ ઓઝાને ઓળખતા જ હશો. તો એની આ ભવ્યમાં ભવ્ય સ્કૂલ અને બહુ સારી એવી સ્કૂલ છે અને બહુ મોટી સ્કૂલ છે. અને આ સ્કૂલનો મેઇન ગેટ છે. ટ્રેડિશનલ ડ્રેસની શોપિંગ કરી લીધી છે. અને થોડીક શોપિંગ કર્યા પછી પણ ઇમિટેશનની શોપિંગ કરવાની હતી, તો ઇમિટેશનની દુકાને ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. તો ત્યાંથી મેં થોડીક આઇટમની ખરીદી કરી લીધી છે. નેકલેસ અને કંગન લેવાના હતા તો લઈ લીધા છે. અને આ છે રાજુલા સિટી.
તો મારી મમ્મી કંઈક લઈને આવી કે ખરીદી લઈને આવી છે.
આ છે જીમી.
હા, જીમી છે.
એમ કહીશ તમારા માટે,
મારા માટે શું લેવી?
તારા માટે લાવી છું જીમી.
ઈ નાની છે.
હા, જો તારા માટે છે.
હા, અને બીજું શું?
બીજું કાપડાનું મટીરિયલ લાવે, પણ એ સીવડાવવાનું બાકી છે.
ઠીક.
સ્ટીકર કાઢી નાખું ને, કાલ તાર પહેરવાનું છે. તો કાલે કાલે શું છે આપણે? ખોડિયાર જયંતિ છે ને? કે કાલે ખોડિયાર જયંતિ છે તો હું તૈયાર થાઉં છું. બોલી જાય પર કેમેરા.
તો કાલે ખોડિયાર જયંતિ છે તો હું તૈયાર થઈ જાઉં છું.
અને મેં સ્પીચમાં ભાગ લીધો છે.
હા.
તો નંદનીબેનને સરસ મજાની મહેંદી મૂકું છું કાલે, કારણ કે કાલે એને ખોડિયાર જયંતિમાં મોભીણા જવાનું છે. આગી બેન મને તને આગી બેન કહું છું, લાઈટ નથી આવતી. બસ બસ એમ. કાલે નંદનીબેન ટ્રેડિશનલ ડ્રેસમાં હશે, જે આ કપડાં પહેરવાના છે. બ્લાઉઝ છે અને આ જીમી સીવેલી છે અને એની ઉપર આ ચૂંદડી જે સૂટ કરે છે એ ચૂંદડી છે. તો મિત્રો, કાલ માટે ફાઇનલી ખરીદી કરી નાખી છે, કારણ કે કાલે મોટું આયોજન છે જ્યાં અમારા માતાજી છે મોભિયાણા ત્યાં. અને કાલનો વિડીયો પણ પૂરેપૂરો જોજો, કારણ કે કાલ બહુ મોટું આયોજન છે અને કાલ બહુ સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે. તો નંદનીબેને આ હિરાણી પોશાક પહેરવાનો છે, એટલા માટે તૈયારી આજમાં બધી તૈયારી કરવાની છે. તો વિડીયો હવે અહીંયા હું પૂર્ણ કરું છું અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.